વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે ઉદ્યોગકારોને ખુલ્લી ચેતવણી આપી છે. તેમણે ચેતવણી દરમિયાન જણાવ્યું હતું કે નદી દૂષિત કરનારાને છોડવામાં નહીં આવે. ઇન્ડસ્ટ્રીઝનું ગંદુ કેમિકલયુક્ત પાણી નદી ખાડીમાં છોડશે તેને છોડાશે નહીં. સુખેજ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ વગર જે પણ ઇન્ડસ્ટ્રીઝ ખાડી નદીમાં પાણી છોડશે તેના સામે કડક કાર્યવાહી થશે. આ મામલે ઉપર પણ ઉદ્યોગકારો ભલામણ માટે ન આવે તે માટે મંત્રી મુકેશ પટેલે સૂચના આપી. ઓલપાડ તાલુકામાં ઉદ્યોગોના ગંદા પાણીના નિકાલ મુદ્દે બેઠક મળી હતી. ઉદ્યોગ માલિકો, વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, જીપીસીબીના અધિકારી વચ્ચે સાયણ સુગર ખાતે મીટિંગ મળી હતી, જેમાં ઉદ્યોગોના પાણીના કારણે નદી ખાડીમાં છોડવા મુદ્દે ચર્ચા કરાઈ હતી. બાદમાં ગંદા પાણીનો નિકાલ નદી ખાડીમાં ન કરવા કડક સૂચના અપાઈ હતી. મંત્રી મુકેશ પટેલે દરેક ઇન્ડસ્ટ્રીઝમાં ચેકિંગ કરી રિપોર્ટ આપવા અધિકારીઓને સૂચના આપી હતી. સુરત જિલ્લામાં ઇન્ડસ્ટ્રી એકમો દ્વારા બે રોકટોક કેમિકલયુક્ત પાણી નદીમાં છોડી દેવાય છે. સુરત ગ્રામ્ય વિસ્તારના લોકો દૂષિત પાણીથી ત્રસ્ત થયા છે. વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલને કરવામાં આવેલી રજૂઆત બાદ બેઠક મળી હતી. અનેક ગામના લોકોની રજૂઆત બાદ મંત્રી મુકેશ પટેલ નદીઓને દૂષિત કરનાર ઉદ્યોગકારોને ચેતવણી આપી હતી.
નશા ઓઝા, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક અધિકારી, સુરતથી બોલું છું. અને આજે આપ જાણો છો તેમ સાયણની અંદર આજુબાજુના જે ઔદ્યોગિક વિસ્તારના પ્રતિનિધિઓ છે એને મંત્રીશ્રીની હાજરીમાં અમે એક મિટિંગનું આયોજન કરેલું. એનું આ જે મિટિંગનું કારણ છે, આમ તો એના માટે થોડું આપણે ભૂતકાળમાં જવું પડે. છેલ્લા ઘણા વખતથી અમને ફરિયાદ મળતી હતી કે ભાઈ, આજુબાજુના વિસ્તારમાં ખુલ્લામાં પાણી છોડવામાં આવે છે, જેને લઈ અને મંત્રીશ્રીની સૂચનાથી અમે ગયા અઠવાડિયે એક નાનકડી એવી ડ્રાઈવ કરેલી, જેમાં ઇરિગેશન ડિપાર્ટમેન્ટ, આજુબાજુના સરપંચશ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યની સાથે જોઈન્ટમાં અમે મુલાકાત ગોઠવેલી.
એ સંદીપ યાર, તું માથું અંદર નાખી દે.
અને અચાનક મુલાકાત ગોઠવતા એ જાણવા મળ્યું કે દરેક જે વોટર ટ્રીટના યુનિટો છે એ લોકોને ખાતાની અંદર ઈટીપી તો એ લોકોએ પ્રસ્થાપિત કરેલો છે, ઈટીપી ચલાવે પણ છે, પણ એ પ્રક્રિયા દરમિયાન થોડું જે આરો રિજેક્ટ પાણી નીકળે છે કે જેને ઇવેપોરેટ કરવાનું હોય છે, એ પાણી જે ઇવેપોરેટ કરવાનું થતું હોય એ પાણી એ લોકો બહાર છોડતા જાણવા મળેલા. અને એ દરેક એકાદું ઇન્ડિવિજ્યુઅલ એકમ નહોતું, પણ આખા એસ્ટેટમાં એ લોકો એવી એક કોમન એરેન્જમેન્ટ આપેલી, પ્રોવિઝન આપેલું બાયપાસનું, અને એમાં દરેકના કનેક્શન લગાવેલા. અને એનાથી એ જે આજુબાજુમાં આવેલી જે ખાડી છે કે નેચરલ ડ્રેન છે, એ જળને એ લોકો પ્રદૂષિત કરતા હતા.
તો આવી જે ઘટના છે એ ઘટના ખરેખર ન બનવી જોઈએ. અત્યંત દુઃખદાયક છે અને જીપીસીબી તરીકે અને એક સુરતના નાગરિક તરીકે પણ મને એનો રંજ છે કે આવું જો ઉદ્યોગકારો કરતા હોય તો બિલકુલ ન ચલાવી લેવાય. અને આજે આપણે જાણ્યું કે મંત્રીશ્રીએ પણ મંચ પરથી એક આહવાન આપ્યું છે કે હવે જે લેન્ડલોક એરિયાની અંદર જે કોઈ ઔદ્યોગિક એકમ વોટરજેટ સાથે સંકળાયેલું છે એ એકમ જો 6 મહિનાની અંદર સીઈટીપીમાં એનું પાણી નહીં આપે તો એ એકમ જે છે એ બંધ કરી દેવામાં આવશે.
આવે છે, આવે છે.
અને અમને એવી મંત્રીશ્રી મારફત ડાયરેક્ટ સૂચના મને આપવામાં આવેલી છે કે દર અઠવાડિયે આ વિસ્તારોમાં વિઝિટ કરી અને એનો અહેવાલ મારે મંત્રીશ્રીને રજૂ કરવાનો છે. તો આ તબક્કે મારે ઉદ્યોગકાર મિત્રોને મારે એટલું કહેવાનું થાય કે જે તમારી ફરજ છે, સરકાર છે તમને મોકળાશ આપે છે, રેગ્યુલેટર્સ જે છે, ડિપાર્ટમેન્ટ છે એ પણ તમને નાની મોટી ટેકો પાડે છે, નાની મોટી તકો આપે છે, તો તમારે આનો દુરુપયોગ ન કરતા તમને જે કમિટમેન્ટ આપ્યું છે એ કમિટમેન્ટમાં તમારે ખરા ઉતરવાનું હોય.
ઓ ભાઈ, થાકી ગયો, બહુ થાકી ગયો, થાકી ગયો ભાઈ. બહુ હું મૂકી દેવા.
અને આ ઔદ્યોગિક એકમોમાં માત્ર ગંદા પાણીની જ વાત નથી, એ લોકોની જે ડોમેસ્ટિક સુએજ છે, ટોયલેટરીઝનું પાણી, એના માટે પણ સોકપીટ કરવાનું હોય છે, પણ એ પણ એ લોકો પાણી જે છે એ કેનાલ કે પેલામાં નાળામાં વહાવી દે છે, જે હકીકતમાં એક પ્રકારનો અપરાધ જ ગણી શકાય. અને ઘણા બધા એકમોમાં અમને ધ્યાન પર આવ્યું કે એ લોકો આજે આરો રિજેક્ટનું પાણી છે એ રિવર્સ બોરિંગ કરે છે. તો આ તો એક કુદરતના સંહાર માટેની એક ગતિવિધિ કહેવાય અને એને તો બિલકુલ ચલાવી ન લેવાય. એના માટે આપણા કાયદામાં પણ દંડ અને જેલની જોગવાઈનું પ્રોવિઝન છે. તો આ બધી વાતો ઉદ્યોગકારોને ગભરાવા માટેની નથી, પણ એને કદાચ જો આની સત્યતા ન ખબર હોય તો આ સત્યતા એમને ખ્યાલ આવે એના માટે આ હું આજે જણાવું છું કે ભાઈ હવે એ સમય આવી ગયો છે કે એમણે સાચી દિશા તરફ યુટર્ન મારવો પડશે. જો એ યુટર્ન નહીં મારે તો આગળ ખાઈ છે અને એમાં પછી આગળ શું અકસ્માત થશે એ અમે અત્યારે કહી શકતા નથી. એમણે વિચારવાનું છે કે શું થશે અને શું કરવાનું છે એ પણ એમને ખ્યાલ છે. તો જો એ વિચારી અને સકારાત્મક રીતે આગળ વધશે તો વોટર જેટનું ભવિષ્ય ઘણું જ ઉજ્જવળ છે, અને જો કાયદાના દાયરામાં રહીને કામ નહીં કરે તો વોટર જેટનું ભવિષ્ય અંધકારમય રહેશે, એ નિર્વિવાદ સત્ય છે. ધન્યવાદ.
Jitu Mahyavanshi, Divyang news, Olpad, Kamrej.